નમસ્કાર, હું રાકેશ પંડ્યા, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. Mahisagar જિલ્લા એલસીબી પોલીસે લુણાવાડા શહેરમાં મોટી કામગીરી કરતા બે અલગ અલગ કારમાંથી કુલ રૂપિયા 14.30 લાખના મુદ્દામાલ સાથે બે આરોપીઓને ઝડપી પાડ્યા છે. પંચમહાલ ગોધરા રેન્જ આઈજી આરવી અસારી અને મહીસાગર એસપી જયદીપસિંહ જાડેજાની સૂચના મુજબ એલસીબી પોલીસ ઇન્સ્પેક્ટર એમ કે ખાંટના માર્ગદર્શન હેઠળ ટીમે કામગીરી કરી હતી. પોલીસને બાતમી મળી હતી કે મોડાસાથી લુણાવાડા થઈને ગોધરા તરફ વિદેશી દારૂની હેરાફેરી થવાની છે. બાતમીના આધારે લુણાવાડા બસ સ્ટેન્ડ પાસે વોચ ગોઠવી હતી. પોલીસે બે કાર ફોર્ડ ફિગો અને સ્વિફ્ટ ડિઝાયરને ઝડપી પાડી હતી. ફોર્ડ ફિગોમાંથી 2.56 લાખનો વિદેશી દારૂ, 4 લાખની કાર અને અન્ય મુદ્દામાલ મળી કુલ 6.66 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. જ્યારે સ્વિફ્ટ ડિઝાયરમાંથી 2.64 લાખનો દારૂ અને 5 લાખની કાર સહિત 7.64 લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો. પોલીસે રાજસ્થાનના ઉદયપુર જિલ્લાના બે આરોપીઓ પ્રવીણ સુંદરલાલ પટેલ, રહેવાસી ભવરાસિયા ગામ અને લલિતસિંહ દેવીસિંહ કિતાવહ, રહે પીપરોલી ગામની ધરપકડ કરી છે. બંનેની કારમાંથી કુલ 3147 બોટલ અને ટીન વિદેશી દારૂ મળી આવ્યો હતો. પોલીસે લુણાવાડા ટાઉન પોલીસ સ્ટેશનમાં બે અલગ અલગ પ્રોહિબિશન કેસ નોંધી વધુ તપાસ હાથ ધરી છે.